નમસ્કાર મિત્રો, આજે આ કામરુ દેશનો પેલો માણસ કે જે નવા ગામમાં પહોંચી ગયો છે અને નવા ગામમાં પહોંચી અને તેણે આ ગામના મુખીને મારી નાખી અને પોતે મુખીનો વેશ ધારણ કરી અને આ ગામ ઉપર રાજ કરવાનો તેણે વિચાર કર્યો છે. અને એટલા માટે તો તેણે પોતાની પાસે મુખીને અડધી રાત્રે મળવા માટે બોલાવ્યા છે. અને જ્યારે અડધી રાત થઈ ત્યાં સુધીમાં તો તેણે એ મહેમાનખાનાના ઓરડામાં એક ઊંડો ખાડો ખોદી દીધો છે. અને હવે આ બાજુ મુખી કે જે ખૂબ જ ભોળા છે અને તેમણે કોઈને પણ કાંઈ કહ્યું નહીં અને એકલા એકલા આ માણસ પાસે પહોંચે છે. અને જેવા તેઓ મહેમાનખાનામાં પહોંચ્યા એની સાથે જ પેલો માણસ હસવા લાગ્યો ને કહે છે કે મુખી, તમારા ગામનો મુખી બની અને મારે આ ગામ ઉપર રાજ કરવું છે, બોલો તમારું શું કહેવું છે? ત્યારે મુખી કહે છે કે મારે એ બધી વાત નથી સાંભળવી અને અમે મહેમાનોને કોઈ દિવસ મુખીનું પદ નથી સોંપતા, પરંતુ મને એ જણાવો કે અમારું ગામ કોણ નષ્ટ કરવાનું છે અને મારું ગામ કોણ ઉજ્જડ બનાવશે અને કોણ અમારા ગામ ઉપર આફત બનીને મંડરાવાનું છે? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે સામે ઊભેલો આ વૃદ્ધ માણસ હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે બીજું કોઈ નહીં, એ હું જ છું અને હું જ તમારા આ ગામને વેર વિખેર કરવાનો છું અને શરૂઆત તમારાથી કરવાનો છું કે હું મુખી બનીશ. ત્યારે મુખી કહે છે કે ભાઈ, મને લાગે છે કે તું ગાંડો છે, ચાલ હવે હું જાઉં છું અને મુખી બનવા માટે પહેલાં અમારા ગામમાં જન્મ લેવો પડે. ત્યારે તે માણસ કહે છે કે મુખી બનવા માટે મારે તમારા ગામમાં જન્મ લેવાની જરૂર નથી, હું તમારું જ વેશ ધારણ કરી લઉં છું. આમ કહીને તે મુખીનું સ્વરૂપ ધારણ કરી નાખે છે અને જેવું મુખીનું સ્વરૂપ ધારણ કર્યું એની સાથે મુખી ચોંકી ગયાને કહે છે કે તું મારા જેવો કેવી રીતે થઈ ગયો? ત્યારે તે એટલું જ કહે છે કે હું કામરુ દેશની વિદ્યાઓ જાણું છું અને હું આ સંસારમાં દરેક મનુષ્ય પશુ પ્રાણીઓના વેશ આરામથી ધારણ કરી શકું છું. અને હવે આ જુઓ, આ ખાડો ખોદ્યો છે, એમાં તમારું મોત થશે અને હું તમારા ગામ ઉપર તમારા નામથી રાજ કરીશ. આમ કહી અને ખાડો ખોદવાનું હથિયાર ઉપાડ્યું અને મુખીના માથા ઉપર ઘા કર્યો અને મુખી ત્યાં ઢળી પડ્યા અને એમના માથામાંથી લોહીની ધારા વહેવા લાગી. અને પછી તો મુખીને એ ખાડામાં નાખી દીધા અને પછી એ ખાડો પૂરી દેવામાં આવ્યો અને તેના ઉપર પાણી છાંટી અને પહેલાં જેવું હતું એવું કરી દેવામાં આવ્યું. અને હવે આખા ગામમાં કોઈને ખબર નથી કે મુખીની સાથે શું થયું છે અને એ વાત તો માત્ર આ દુષ્ટ માણસ જાણતો હતો. અને પછી તો તે આ મુખીના વેશમાં હવે આ મહેમાનખાનામાંથી બહાર નીકળે છે અને હસતો હસતો ગામ તરફ ચાલવા લાગ્યો. અને પછી અડધી રાત હતી, તેથી અત્યારે તો અંધારામાં તે ચાલતો ચાલતો પોતાની મેડીમાં પહોંચી જાય છે. અને બીજા દિવસની જ્યારે વહેલી સવાર થઈ ત્યારે તે પોતાના મેડીના ઝરૂખામાં ઊભો ઊભો આ ગામ સામું ટગર ટગર જોઈ રહ્યો છે અને ગામના સૌ માણસો કે જે પોતપોતાના કામ કરવા માટે હવે ઘરેથી નીકળ્યા છે અને પોતે વિચાર કરે છે કે હું ક્યાં હતો અને ક્યાં આવી ગયો. આજે આ સમગ્ર મેડીનો હું માલિક છું, આ ગામનો મુખી છું અને હવે હું ધારું એવું જ આ ગામમાં થશે. હવે કોઈની તાકાત નથી કે મને ઝુકાવી શકે. અને અહીંયા તો ગાંગી પણ આવવાની નથી કે નથી તો સુરતસિંહના કોઈ માણસો આવવાના, અને કદાચ આવશે ને તો પણ હું ને મારા ગામના માણસો એ વાત માનવા તૈયાર જ નહીં થઈએ કે આ ગામમાં કોઈ નવો માણસ આવ્યો છે. અને પછી આમ કરતાં કરતાં આજનો દિવસ પૂરો થવા આવ્યો અને રોજની જેમ આજે પણ સાંજે કચેરીમાં બધા જ માણસો ભેગા થયા. ત્યારે આ મુખી પણ કચેરીમાં પહોંચે છે અને તે આ બધા જ માણસોને ટગર ટગર જોઈ રહ્યા છે. ત્યારે એમની સામું બધા માણસો જોઈ રહ્યા છે ને કહે છે કે મુખી, આજે તમે આટલા બધા ચૂપ કેમ છો? અને રોજે તો તમે અમારી સાથે એટલી વાતો કરતા કે વાત ના પૂછો, પરંતુ આજે તમે ચૂપચાપ બેઠા છો, તો મુખી કોઈ વાતની તકલીફ છે? ત્યારે મુખી કહે છે કે હા, મને એક વાતની તકલીફ છે. તમે એક કામ કરો, આવતીકાલે મેં જે માણસોને મોતની સજા નથી આપી અને જે ગામની સાથે દગો કર્યો હતો ને એમણે ઉંમર કેદની સજા મેં સંભળાવી હતી ને એમને પાછા અહીંયા બોલાવી લાવો. અને ત્યારે આ સમગ્ર સભામાં માણસો ચોંકી જાય છે ને ગામના અંદરો અંદર માણસો વિચાર કરવા લાગ્યા કે આ મુખીને એવું તો શું થયું કે જે માણસોને ઉંમર કેદની સજા આપી હતી એમને તેઓ હવે પાછા અહીંયા બોલાવે છે. અને પછી તો બે ચાર માણસો કે જે ગામના જેલખાનામાં જે આ ચારે ચાર અપરાધીઓને પૂરેલા હતા એમને પકડી અને પાછા આ કચેરીમાં લાવવામાં આવ્યા. ત્યારે તેઓ ચારે જણા આ મુખીના પગમાં પડીને કહેવા લાગ્યા કે મુખી બાપા, અમને ખબર હતી કે તમે કેટલા દયાળુ છો, અને જ્યારે સમગ્ર ગામના માણસોને ખબર પડી ગઈ હતી કે અમે એટલો મોટો અપરાધ કર્યો છે કે અમને મોતની સજા થવાની છે, એમ છતાં તમે અમને મોતની સજા ના આપી અને ઉંમર કેદની સજા આપી. માટે અમને એ વાત તો સાબિત થઈ ગઈ હતી કે હજુ પણ મુખીને અમારા ઉપર જરૂર જીવ બળશે અને તેઓ અમને હજુ પણ આ સજામાંથી પણ રાહત જરૂર આપશે. અને હવે તમે આજે ફરી અમને આ કચેરીમાં બોલાવ્યા છે તો એનો મતલબ એ છે કે હવે તમે અમારી ઉંમરકેદ ઘટાડી અને અમને પહેલાંની જેમ પાછા આઝાદ કરી દેવા માગો છો ને? બોલો મુખી, એટલા માટે જ તમે અમને આ ગામની કચેરીમાં ફરી બોલાવ્યા છે ને?
બોલો, હવે અમે આઝાદ થશું ને? ત્યારે આ ચારેય અપરાધીઓ આવું કહી અને પોતે અંદરો અંદર હરખાઈ રહ્યા છે અને ગામના પણ સૌ માણસો ભેગા થયા હતા, તેઓ પણ રાજી થયા અને કહે છે કે આપણા ગામના મુખી કેટલા દયાળુ છે અને આટલો મોટો અપરાધ કર્યો હોવા છતાં પણ તેમને મોતની સજા ના આપી અને એમને ઉંમરકેદની સજા આપી અને એક જ રાત એમને જેલમાં રાખીને આજે ફરી એમને આ કચેરીમાં બોલાવ્યા છે, તો નક્કી એમની સજા ઓછી થશે ખરા. અને ત્યાં તો પેલા ચારે ચાર ગુનેગારો કે જે મુખીના પગમાં પડીને કહે છે કે મુખી બાપા, હવે તો અમારી કુળદેવીના સોગંદ ખાઈને કહીએ છીએ કે આજ પછી ક્યારેય અમે આ ગામને ખરાબ લાગે અને આ ગામનું નુકસાન થાય એવું કાર્ય ક્યારેય નહીં કરીએ અને આ ગામની સાથે વફાદારીથી રહીશું. હવે ક્યારેય ગામ સાથે ગદ્દારી નહીં કરીએ. બોલો, હવે તમારો ફેસલો શું છે? ત્યાં તો કચેરીમાં રહેલા બધા જ માણસો કહેવા લાગ્યા કે મુખી, તમે આ ચારે ચાર માણસોને અહીંયા બોલાવ્યા છે તો એની પાછળનું શું કારણ છે? બોલો, હવે કંઈક જવાબ તો આપો. ત્યારે આ મુખી એટલું જ કહે છે કે આ ચારે ચાર જણા રહ્યા ને, એમને આવતીકાલની વહેલી સવારે ફાંસીના માંચડે લટકાવી દો. એમને હવે આ ગામમાં રહેવાનો કોઈ અધિકાર નથી. અને જ્યારે આ મુખીના મોઢેથી આટલા શબ્દો નીકળ્યા ને, ત્યાં તો ગામના સૌ માણસોના ડોળા ફાટી ગયા અને પેલા ચારે ચાર માણસોના હોશ ઉડી ગયા અને આ ગામ વાતો કરવા લાગ્યું કે શું આ ખરેખર આપણા જ મુખી છે? અને જેઓ દુશ્મનને પણ ક્યારેય મોતની સજા નથી આપતા, જેમણે ગામના ગુનેગારોને હંમેશા પોતાના જીવથી વધારે વાલ કરી અને એમને સજાઓ આપી છે, પણ કોઈ દી મોતની સજા નથી આપી. અને આજે પહેલીવાર મુખી આમ ચારે ચાર માણસોને મોતની સજા આપે છે. અને ગઈકાલે તો એમણે મોતની સજાના બદલે ઉંમરકેદની સજા હતી અને આજે સીધી ફાંસીની સજા. આ બધું મુખી શું છે? ત્યારે મુખી ઊભા થઈને એટલું જ કહે છે કે જુઓ ગામ લોકો, હવે આ બધું હું નહીં ચલવી લઉં, કારણ કે ગામના માણસો આમ ગામ સાથે ગદ્દારી કરે છે, માટે એમને હું જો આવી જ રીતે ઉંમરકેદ અને જીવતા છોડી દઈશ ને તો કાલે ઉઠી અને બીજા પણ આ ગામમાં ગદ્દાર માણસો પાકશે અને આ ગામને વેર વિખેર કરશે. માટે હવે ગામ સાથે જે ગદ્દારી કરશે એને એક જ સજા થશે અને એ પણ સજા ફાંસીની. હવે બીજી કોઈ સજા બદલાશે નહીં અને આ માણસોને હવે મારી સામેથી લઈ જાઓ. ત્યાં તો પેલા ચારે ચાર માણસો કહેવા લાગ્યા કે તું અમારો મુખી નથી, અમારા મુખી આવા ના હોવા જોઈએ અને અમારા મુખીએ ક્યારેય કોઈને મોતની સજા નથી આપી. મને લાગે છે કે મુખીના ભેસમાં આવેલો આ કોઈ બહેરૂપિયો છે.
ત્યારે મુખી હસવા લાગ્યા ને કહે છે કે મેં જો તમારાથી આગળના માણસોને આવી જ રીતે સજા કરી હોત ને તો આજે તમે મારા ગામમાં આમ આવી રીતે અપરાધી ના બન્યા હોત, માટે આમને હવે મોતની સજા આપી દો. ત્યારે ગામ આ મોતની સજા સાંભળી અને આ કચેરીમાંથી ઊભું થઈ જાય છે ને આખું ગામ પોતપોતાના ઘરે પહોંચે છે અને આ મુખી પણ હવે ત્યાંથી ચાલતા ચાલતા એમની હવેલી તરફ ચાલી નીકળે છે. અને પછી તો મિત્રો આ સમગ્ર ગામના માણસો ભેગા થયા છે અને રાત્રે અંદરો અંદર વાતચીત કરે છે કે આ મુખીએ આમ આપોઆપ આવી રીતે મોતની સજા આ ચારેય માણસોને કેમ આપી દીધી, અને આ માણસો રહ્યા ને એમણે તો આપણા ગામના ભલાઈના કાર્યો પણ ઘણા કર્યા છે, માટે આપણે મુખી સામે વિદ્રોહ કરવો જોઈએ. અને ત્યારે રાતોરાત ગામના માણસો ભેગા થયા અને વહેલી સવારે આમની ફાંસી અટકાવવાની છે અને એમને બચાવવા માટે મુખીના સમક્ષ તેઓ વિરોધ કરવા માટે નક્કી કરી નાખ્યું છે. અને એમના ગામનો એક મુખ્ય માણસ હતો, તેને કહેવામાં આવ્યું આ વિદ્રોહનો મુખ્ય મોરચો તમારે સંભાળવાનો છે. ત્યારે તે માણસ તૈયાર થાય છે અને આમ કરતાં કરતાં રાત વીતી ગઈ અને પેલા ચાર જે ગુનેગાર હતા તેમને તો આખી રાત નીંદર પણ નથી આવતી અને ક્યાંથી આવે, કેમ કે એમને તો એમ હતું કે મુખી આપણને જતા દિવસે છોડી મૂકશે. અને એ ગામના જે મુખી હતા એ તો એવા જ હતા કે ઉંમરકેદની સજા આપ્યા પછી પણ માંડ મથીને એક મહિના સુધી કેદીઓને તેઓ જેલખાનામાં રહેવા દેતા અને પછી તેઓ જાતે જ એમને છોડી મૂકતા. માટે આ ચાર અપરાધીઓ કે જે આમ તો દુઃખી ન હતા, પરંતુ આમ અચાનક મોતની સજા સાંભળી તેથી આખી રાત તેઓ જાગે છે અને બીજા દિવસની વહેલી સવાર થાય છે ત્યારે સિપાહીઓ ગામની વચ્ચે ફાંસીનો માછડો લગાવી અને હવે આ ચારે ચાર અપરાધીઓને ત્યાં લાવવામાં આવે છે. અને ત્યારે ગામનું આખું એ ટોળું ત્યાં આવે છે ને આવીને કહેવા લાગ્યું કે મુખી, તમે ગમે તે કહેતા હોય પરંતુ આ ચાર ગામના દીકરાઓએ એટલો મોટો પણ અપરાધ નથી કર્યો કે એમને તમે ફાંસીની સજા આપો, માટે એમની સજા રોકાવી દો અને તમે એમને ઉંમરકેદની સજા એકવાર આપી ચૂક્યા છો તો પછી હવે બીજી વાર તમે સજા શું કામ બદલો છો? અને અમારા મુખી આજ દિવસ સુધી બોલીને બીજું બોલતા ન હતા અને ગમે તેવો ગુનેગાર હોય એને મોતની સજા પણ આપતા ન હતા, પરંતુ હવે આ બધું શું જોવા મળી રહ્યું છે? ત્યારે મુખી કહે છે કે તમારામાંથી કોઈએ પણ હવે એક શબ્દ બોલવાનું નથી અને જે શબ્દ બોલશે ને એને પહેલાં ફાંસીના માચડે લટકાવી દઈશ. ત્યારે ગામના માણસોનું જે નેતૃત્વ કરી રહ્યો હતો તે માણસ આગળ આવીને કહેવા લાગ્યો કે મુખી, અમે તમારી સમક્ષ વિદ્રોહ કરીશું અને બાજુના રજવાડામાં જઈને મહારાજ સમક્ષ તમારી આવી હરકતને લઈ અને અમે ત્યાં અરજી કરીશું. ત્યારે આટલા શબ્દો સાંભળીને મુખી હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે હવે ફાંસી આ ચાર જણને તો પછી થશે, પરંતુ સૌથી પહેલાં તમને થશે. તમે મને મુખીને ધમકી આપો છો. પછી સિપાહીઓને હુકમ કર્યો કે જાઓ જાઓ, સૌથી પહેલાં આ જે ગામનો અગ્રણી છે ને એને ફાંસીના માચડે ચડાવો. ત્યારે એ માણસને બંદી બનાવી દેવામાં આવ્યો અને એને લઈ અને મુખીની પાસે આવ્યા. ત્યારે મુખી ઊંચા અવાજથી સિપાહીઓને ધમકાવે છે કે મારું મોઢું શું જોઈ રહ્યા છો, લટકાવી દો આને ફાંસીના માચડે. ત્યારે પેલા ચાર અપરાધીઓ તો બાજુમાં ઊભા છે, પરંતુ આ જે ગામનો આગેવાન હતો તેને ફાંસીના માચડે ચડાવી દેવામાં આવ્યો અને તે ફાંસીના માચડે લટકી અને તડપી તડપીને મોતને ઘાટ ઉતરી જાય છે. અને ત્યારે આ ઘટના જોઈ અને આ સમગ્ર ગામના માણસો ચોંકી ઉઠ્યા અને તેઓ ધ્રુજી ઉઠ્યા કે આપણા મુખી આટલા ક્રૂર ન હતા અને આમ એક જ દિવસમાં આપણા મુખીનું વર્તન આ રીતે કેમ બદલાઈ ગયું? લાગે છે કે આ મુખી નથી, પરંતુ આ કોઈ મુખીના વેશમાં રહેલો બહેરૂપિયો છે. અને પછી તો મુખી પેલા ચારે ચાર માણસો હતા કે જે ગુનેગાર હતા એમને પણ ફાંસીના માચડે ચડાવી દેવામાં આવ્યા. અને આ ઘટના જોઈ અને આજે આખું ગામ રડી પડ્યું, કારણ કે આજે એમના જ ગામની પાંચ પાંચ નનામીઓ હવે બાંધવામાં આવી છે અને મુખી ત્યાંથી હસતા હસતા ચાલી નીકળે છે. અને મિત્રો, પછી આ ગામની સાથે શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.